એકે ફોર્ટી સેવનનો સૌથી મોટો શોખીન એવો basavaraju હતો કોણ, જેના પર એક પોઈન્ટ પાંચ કરોડનું ઇનામ રાખવામાં આવ્યું હતું અને જેને અત્યાર સુધીમાં એકસો ને પચાસ જવાનોનો જીવ લીધો હતો. સિત્તેર કલાક સુધી આ ઓપરેશન ચાલ્યું અને અંતે તે માર્યો ગયો. શું છે સમગ્ર ઘટના, તમને જણાવું આજના આ વિડીયોમાં. છત્તીસગઢના નારાયણપુરમાં સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે થયેલા એન્કાઉન્ટરમાં સુરક્ષા દળોએ સત્યાવીસથી વધુ નક્સલીઓને ઠાર માર્યા છે અને હજુ પણ આ એન્કાઉન્ટર શરૂ છે. મળતી માહિતી અનુસાર ડીઆરજી જવાનોએ નક્સલી સંગઠનના મહાસચિવ એવા નવબલ્લા કેશવરાવ ઉર્ફે basavaraju રાજુને ઢેર કરી દીધો છે. હવે કોણ છે આ નવબલ્લા કેશવરાવ ઉર્ફે basavaraju? અત્યાર સુધી જેણે એકસો ને પચાસ જેટલા આપણા જવાનોને માર્યા છે અને બસવરાજુને તેના એરિયામાં ઘણા નામોથી ઓળખવામાં આવે છે અને એનું નામ એટલે એવું નામ કે જેનાથી લોકો ધ્રુજી ઉઠતા. નક્સલીઓનો એક સૌથી મોટો મહાસચિવ અને કહી શકાય કે સૌથી મોટું માથું એટલે કે basavaraju, કે જેને મારવા ઉપર એક પોઈન્ટ પાંચ કરોડનું ઇનામ પણ રાખવામાં આવ્યું હતું. તેને અત્યાર સુધી જેટલા જવાનોને માર્યા છે તેની પણ થોડી વિગત લઈ લઈએ. બે હજાર ને ત્રણમાં અલીપીરી બોમ્બ વિસ્ફોટના આંધ્રપ્રદેશમાં તત્કાલ મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુની તેને હત્યાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ બે હજાર દસમાં દાંતેવાડા હત્યાકાંડમાં, કે જેમાં આ હુમલામાં સીઆરપીએફના છોતેર જવાનોને તેને માર્યા હતા. બે હજાર તેરમાં ઝીરામી ઘાટી હુમલો, આ હુમલામાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા સહિત સત્યાવીસ લોકોને તેણે માર્યા હતા. બે હજાર ઓગણીસમાં થયેલો શ્યામગીરી હુમલો, કે જેમાં ભાજપના ધારાસભ્ય ભીમા માંડવી સહિત પાંચ લોકોને માર્યા હતા. બે હજાર વીસમાં મિમ્પા પર હુમલો, સુકમા સ્થિત નક્સલી હુમલામાં સત્તર સુરક્ષા કર્મચારીઓ શહીદ થયા હતા. અને અંતે બે હજાર એકવીસમાં થયેલો ટેકલ ગુડેમનો હુમલો, કે જેમાં બીજાપુરમાં તે વર્ષે સૌથી મોટો નક્સલી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં બાવીસ જવાનો શહીદ થયા હતા. અને સિત્તેર કલાકના આ ઓપરેશનમાં આજે નક્સલવાદીનો મુખ્ય ચહેરો હતો એ પણ માર્યો ગયો છે, જેના પર આપણા ગૃહમંત્રી અમિત શાહે પણ જવાનોને અભિનંદન આપ્યું છે અને કહ્યું છે કે ત્રણ દશકામાં સૌથી પહેલીવાર એવું થયું છે કે કોઈ મુખ્ય નક્સલવાદીનો ચહેરો છે તેને મારવામાં આવ્યો છે. આવી જ અપડેટ સાથે હું તમને મળતી રહીશ, ત્યાં સુધી તમે જોતા રહો voice of day digital.